જેતપુર સામસામે આવેલ ગયેલ વાહનોને સાઈડમાં લેવા બાબતે માથાકૂટ સર્જાઈ. જેતપુર શહેરના સગુણા ગ્રુપના ઉદ્યોગપતિ ચેતન આંબલિયા અને તેમના ભાઈ મુકેશ આંબલિયા સહિત 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જેતપુર દેરડી રોડ ઉપર એક્ટિવા ચાલક દિનેશ વકેચા નામના યુવાનને કાર ચાલક સાથે વાહન સાઈડમાં લેવા બાબતે બોલાચાલી થયેલ હતી. બાઇક ચાલક અને અન્ય 4 શખ્સો દ્વારા ફોરવ્હીલ ચાલકનું કારખાનું ગોતી પથ્થરો વડે હુમલો કરવામાં આવ્યો હતો. માથાકૂટમાં સામસામે મારામારી થતા બંને પક્ષના 5 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. માથાકૂટમાં ઉદ્યોગપતિઓને ઇજાગ્રસ્ત બનતા નગરપાલિકા પૂર્વ પ્રમુખ સહિત આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા. જેતપુર પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ શરૂ કરી. Bureau report Rakesh Pethadiya, Jetpur.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.